Bharuch સિવિલ હોસ્પિટલનું સંચાલન જ્યારથી Doctor Kiransinh Patel Medical College and Research સેન્ટરના સંચાલકો દ્વારા હાથમાં લેવામાં આવ્યું છે, ત્યારથી સિવિલ હોસ્પિટલમાં અનેક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે, જેમાં વધુ એક સુવિધાનો શુભારંભ કરાયો છે. Bharuch જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો અને માર્ગ અકસ્માતોમાં અનેક લોકોને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેમને ખાનગી CTscan સેન્ટરમાં મોટી રકમ ખર્ચીને CTscan કરાવવા માટે જવું પડતું હતું, જેને ધ્યાનમાં રાખીને Doctor Kiransinh Patel Medical College and Research Centre દ્વારા દર્દીઓ માટે ટ્રોમા સેન્ટર ખાતે રૂપિયા 1.6 કરોડના ખર્ચે 64 સ્લાઇસના અત્યાધુનિક CTscan મશીનનો શુભારંભ કરાયો હતો. Doctor Kiransinh Patel Medical College and Research સેન્ટરના ચીફ મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મિતેશ શાહના વરદ હસ્તે રિબિન કાપી શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે Doctor Kiransinh Patel Medical College and Research સેન્ટરના એડમિનિસ્ટ્રેશન હેડ ડોક્ટર ગોપિકા મોખિયા અને ડોક્ટર પરાગ પંડ્યા સહિત મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે Bharuch CivilHospital manage by Doctor Kiransinh Patel Medical College અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા CTscan મશીનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. 64 સ્લાઇસનું CTscan machine છે. અતિ આધુનિક મશીનમાં, સિમેન્સ કંપનીનું આ મશીનમાં દરેક જાતના એક્સિડન્ટના કેસીસ જેમાં સીટી સ્કેનની જરૂર હોય, મગજના ડિસીઝ જેમાં સીટી સ્કેનની જરૂર હોય, તમામનું ડાયગ્નોસિસ નજીવા દરે Bharuch CivilHospital ખાતે કરવામાં આવશે.